મિત્રો, સ્વાગત છે આપણે એક નવા બ્લોગમાં. ને અત્યારે હું ક્યાં હોઉં ખબર? અહીંયા આગળ બેસવું પડે છે. દેખાતો હોય તો નહીં દેખાતો હોય તો મોરો અધર બીજી રીતનો થાય, ઓલાનો હોય છે ને નથી હાલતો. હાલો મિત્રો, હવે એને છ ભર રહ્યા છે ખેતરે. 4 વાગ્યાનો ઉઠીને સારું હો ભર. તો હાલો, હવે જાય.
ઓલો બાપ.
મિત્રો, ઘોડો કર્યો ઘોડો. હાલ તો ચડી ગયા આગળ. ઘોડો કર્યો ઘોડો આગળ. ચડી જા ફટાફટ. હાલ હવે છે ને ભાઈને બેહાડ્યો તે હાલ છે. આ લીપ બગડી ગઈ છે મિત્રો, બગડી જ ગઈ છે. મજા આવી ગઈ. આ ઊંચી નો હતો ને. તો મિત્રો, કંઈક અવળો ઢગલો થઈ ગયો છે. હવે સાંજના 6 વાગી ગયા છે, હવે બંધ કરીએ. જો જો પગથિયા દેખાડો. ઊંચો બહુ થઈ ગયો. ઓયમાં તાજી ગયો. તમને હા કે છેટો જઈને ઢગલો બતાવો. જો છેટોથી કાંઈ નો ઓછો દેખાય, વાંધો બધી ચારો બધી. ત્રણ ગુણીઓ રાખી પગથિયા બનાવ્યા.
તો મિત્રો, વાગી રહ્યા છે 8:30 સવારના, દી 4 ને કંઈક ઢગલો અવળો થયો છે. ને અત્યારે પહેલાં હજી ભૂકો કાઢવાનો હાલે, પછી મારી પાછળનો ઘર કાઢ્યું. તો મને એવું લાગે જ્યાં સુધી આ બ્લોગ અહીંયા સુધી જ રાખ્યું. Bye bye, thank you for watching. નાનો હોય પણ ચડી રહી ગયો યાર, માથે જ મને એમ નથી. Thank you for bye bye.